તમારો મિત્રો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો ભાઈ પાછળના વિડીયોની અંદર તમે જોયું તો કે આપણે છે ને ભાઈ કરીમનગર પહોંચી ગયા હતા, કરીમનગર વાળા રસ્તાને ભાઈ આપણે છે ને પછી રાતે જમ્યું તો હુજુરાબાદ કરીને હતો ને ભાઈ ત્યાં વરંગલ પહેલાં. અત્યારે ભાઈ પહોંચી ગયા ખમામ, અમે વટી ગયા ને કલોર હે ને ભાઈ, કલોરથી પહેલાં હે તેલંગાની અંદર ને ભાઈ સવારના પોરમાં આપણો હે ને દુઃખના સૂરજ ઉગી ગયા. હજી ટાઈમ થયા ભાઈ 7:52. તો કે કેમ કે ભાઈ હે ને પંચર પડી ગયા એટલે આપણા કાકાને આપણે ઉઠાડ્યા. અત્યાર સુધી ભાઈ રાતના આપણે ડ્રાઇવિંગ કરતા હતા. તો હાલો ભાઈ હવે હે ને ટાયર બદલાવવું છે, કેમ કે રસ્તામાં હે પંચર વાળાની દુકાન આવતી નથી. મિત્રો ટાઈમ થયા 7:53 ને તારીખ છે આજની 16. તો મિત્રો હે ને ભાઈ આપણો આ રેકડાનો ડ્રાઈવર સાઈડનો અંદરનો ટાયર હે ને ભાઈ બેસી ગયો, પંચર પડ્યું. તો આપણે હે ને જેક લગાડી દઈએ. તો કમ્પ્લીટ હે ને મિત્રો આપણે ભાઈ જેક મારવાનું ચાલુ કર્યો. કેમ કે હવે હે ને ભાઈ આ ટાયર કાઢીને ઓલો લેફ્ટનો ટાયર હે ને ભાઈ એ આમાં નાખી દેવો ને આ ઉમાં ચડાવી દેવો. પછી ક્યાંક ભાઈ પંચર વાળો આવશે ને ત્યાં આપણે હે ને કરાવી લેવો. તો જેક હે ને ભાઈ આપણે મારી દીધો ને હવે હે ને સ્ટડો આપણે ખોલી નાખીએ. તો હે ને ભાઈ માન માન આપણે સ્ટડ ખોલ્યા, કેમ કે હે ને ભાઈ મશીનના હે ને ભાઈ 2 નંબરના ટાઈટ કરેલ હતા. એટલે જે ભાઈ મશીનના ટાઈટ કરવામાં હે ને આ જ વાંધો, કેમ કે ભાઈ રસ્તામાં પંચર પડે ને એટલે ખોલવા ભાઈ બહુ અઘરા થઈ પડે. તો હવે હે ને ભાઈ આપણે આ કાઢી લઈએ ને પછી આ ઓલો અંદરનો ટાયર જવા દે લેફ્ટમાં, ને લેફ્ટનો ટાયર આવવા દે અહીંયા. સજ મિત્રો આપણે કાઢી લીધા અને ભાઈ ગાડી છે ને આમ રસ્તામાં છે ભાઈ ટ્રાફિક બહુ છે એટલે ધ્યાન રાખતા રાખતા છે ને ભાઈ કામ કરીએ. કેમ કે ક્યાંય છે ને ભાઈ એટલે આમ પંચર દુકાન જ ન આવી. આપણે આ પંચર પડ્યા પછી 10-15 કિલોમીટર ગાડી હાકી લીધી. તો હે ને મિત્ર જ્યાં અહીંયા ભાઈ હે ને ખીલી હે ને એવું કંઈક બેસી ગયો ભાઈ, એના હિસાબે અહીંયા કટ પડી ગઈ. અહીંથી એટલો હે ને ભાઈ ફાટી ગયો, કેમ કે આ ખીલી હે ભાઈ મોટી હજી હે ને ભાઈ અડધામાંથી અડધું ટાયર હે આ. તો હવે હે ને ભાઈ આ ફુગામાંથી આપણે લેફ્ટના ટાયરમાં કાઢી લીધો, આ નાખી દઈએ. તો મિત્રો આ ટાયર છે ને આપણે હવે ચડાવી દઈએ. કાકા સ્ટડ ફેસ કરે ને આપણે આવતા રહીએ અહીંયા, કેમ કે આપણે છે ને ચડાવી દઈએ ટાયર હવે. તો મિત્રો કમ્પ્લીટ હે ને ભાઈ આપણે ચડાવી દીધો ને આપણે છે ને ભાઈ સ્ટડ આખા નથી કર્યા, ખાલી આ ચાર છે ને ફેસ કરી દીધા, કેમ કે પાછો છે ને ભાઈ ખોલવું જ હે ને. તો કમ્પ્લીટ ત્યાં છે ભાઈ આપણા કાકાએ છે ને ફેસ કરી લીધા, હવે આપણે ટાઈટ કરી દઈએ. તો મિત્રો હે ને ટાઈટ કરી લીધા આપણે 10 10 બોલ ને હવે હે ને જેક કાઢી નાખીએ ને પછી ભાઈ હાલતા થઈએ.
તો મિત્રો, ઓકે, આપણે બધું ભાઈ કરી લીધો ને આ રસ્તો ભાઈ ટ્રાફિક એવી હોય અહીંયા ભાઈ, રાતે હોય તો આ વિશ્વાસ ન કરાય, કેમ કે ભાઈ ગમે એ નીંદરમાં રાતે આવતા હોય. આ તો દી હતો એટલે ભાઈ અહીંયા રાખીને આપણે બદલાવ્યું. તો હવે હે ને ભાઈ આપણે જેકને બધું ગોઠવી દઈએ ને આપણે હે ભાઈ અત્યારે દૂધે પૂડી કરીને ભાઈ ગામ હે, એની પહેલાં હે ને ભાઈ આપણે હે ને આમ જવાનું હે હવે કલુર બાજુ. ને મિત્રો, તમે હાલત આપણે હે ને ભાઈ હાવ પૂરી થઈ ગઈ હાથોન બધી પોઝિશન. હવે ક્યાંક હે ને ભાઈ નાહો આપણે નિરાતે ખાલી કરવાની જગ્યાએ જઈને, કેમ કે ભાઈ અત્યારે મેં હવાના પોરમાં આવું થાય એટલે ભાઈ કેવું થાય. જે ગાડીવાળા મિત્રો એ ભાઈ કોમેન્ટમાં કહેજો કે હવાના પોરમાં પંચર પડે એટલે ભાઈ આખો હે ને દી બગડી જાય આપણો. તો હવે આગળ ભાઈ ક્યાંક જઈએ ને ચા પાણી પીએ. આપણા કાકા હે ને ચા પાણી પીતા નથી ને ભાઈ હવે આપણે ટાઈમે પૂગી નહીં શકીએ, કેમ કે પંચર પડી ગયો એટલે ભાઈ કલાક જેવો સમય છે ને નીકળી ગયો. તો મિત્રો, અંદર છે ને ભાઈ આપણે બધી ગોઠવી દીધું ને હવે હાથું પગું ધોવા ભાઈ, પણ અહીંયા અમારે પાણી નતું હવે પીવાના બે ત્રણ અહીંયા હે ભાઈ. તો આગળ ક્યાંક હવે હોટલ આવશે ને ત્યાં રાખીએ ને અહીંથી હાલતા થઈએ. તો મિત્રો, પાછા હે ને આપણે હાલતા થઈ ગયા ને હવે આપણે માર્યો રાજમુંદરી રાજમહેન્દ્રાવરમ કેટલો થઈ જઈએ. આ રસ્તો હે ખમામથી વિજયવાડા વાળો, હનુમાન જંકશન થઈને ભાઈ આપણે નીકળ્યા રસ્તો. તો રાજમુંદરી હે ને મિત્રો અહીંથી 184 કિલોમીટર થાય. એમાં જ ભાઈ બે રસ્તા ફાટે. એક હે ને ભાઈ આમ થઈને જાય અહીંથી કલોર, કલોર પછી ટેરોરો, ત્યાં હે ને ભાઈ તેલંગાના અને આંધ્રાની બોર્ડર આવી જાય, પછી વિસામપેટાન, પછી નુજીવીડુ, ત્યાંથી ઇલોરો ભાઈ એમ થઈને જાય ને બીજો એક જાય ભાઈ અહીંથી દેવરપલ્લી થઈને. તો હવે આપણે ભાઈ જોઈએ કેમ જઈએ, કેમ કે પહેલાં હે ને ભાઈ આ દેવરપલ્લી વાળા રસ્તો જે જાય ને ત્યાં કામ હાલતો રસ્તાનો, એટલે આગળ પૂછી લેવું કોકને. મિત્રો, આપણે હે ને પૈસા મારીએ, કેમ કે જો કાલે આપણે મહારાષ્ટ્રમાંથી આવ્યા હતા એટલે હે ને પૈસા પેલું ગામ આવે, આપણે નતા કાલે નિર્મલ થઈને આવ્યા હતા. તો પૈસા જોઈએ અહીંથી કેટલો થાય. તો પૈસા હે ને 389 કિલોમીટર થાય, એટલે આપણે 400 કિલોમીટર કાલે બપોરેથી અટાણા સુધીમાં કાપ્યા. મિત્રો, ડબલ પટ્ટી રસ્તા હે ને આવો ને આવો હે. અને આગળ હે ને ભાઈ કરીમનગરથી વરંગલ સુધી ભાઈ રસ્તાનું કામ ચાલુ હે. ફોર લાઈન રસ્તા બને એટલે ડાયવર્ઝન જ છે નકરા વરંગલ સુધી. વરંગલ ખમામને પાછળ રહી ગયો ને આ રસ્તો ભાઈ કમ્પ્લીટ છે અત્યારે. ક્યાંક ક્યાંક થોડા ઘણા ખાડા આવે ને અત્યારે ટ્રાફિક ભાઈ એટલી હોય, કેમ કે હોન્ડા ને ફોર વ્હીલર ને ભાઈ પાછા સિટીઓ આવે, નાના નાના ગામ. તો મિત્રો, જ્યાં વૈરા ગામ પહેલા આપણે હતા ને એ ગામની અંદર આપણે પહોંચી ગયા.
તો મિત્રો હે ને 8:49 થઈ ને આપણે ગાડી અહીંયા ઊભી રાખી. ચા પાણીની ભાઈ દુકાન હતા, આપણે ચા પાણી પીએ ને. તો કમ્પ્લીટ હે ને મિત્રો, આપણે આવી ગયા ભાઈ દુકાને ચા પાણીના. બીજો ભાઈ નાસ્તામાં ઈડલી ને એવું હે ભાઈ, ઢોસા ને, આપણે એ નથી કરવું ને ભાઈ. અહીંયા નોનવેજ હે ને ઈંડા હે, કેમ કે ભાઈ તેલંગાના અને આંધ્રામાં તમે ગમે ત્યાં જાઓ ને, કર્ણાટકમાં ગમે ત્યાં જાઓ ભાઈ, નોનવેજ તો તમને હે ને જોવા જરે જરે ને જરે, કેમ કે અહીંયા ભાઈ વધારે ખાઈએ આ બધા લોકો. તો કમ્પ્લીટ હે ને મિત્રો, આપણે ત્યાંથી ચા લઈ આવ્યા અને આપણે રનિંગમાં પીતા જઈએ ને વહેલા આગળ વધીએ. ચા હે ભાઈ એક નંબર બનાવી સ્પેશિયલ દૂધની. તો મિત્રો હે ને થલાડા કરીને ગામ આવે ને પેલા આપણે ભાઈ ઊભી રાખી હતી. તો ત્યાં થલાડા ગામમાં હે આગળથી હે ને ભાઈ આપણે જમણી બાજુ ટર્ન મારવાનો હે. આગળ જો ભાઈ સામે સર્કલ દેખાય ને ત્યાંથી. તો થલાડાથી હે ને આપણે કલુર વાળો રસ્તો પકડવાનો હે. આવી ગયો સર્કલ ના ભાઈ, આઈ બીજે આમ જાય એ અહીંથી આંધ્રપ્રદેશમાં જવાય. તો આપણે હે ને અહીંથી જમણી બાજુ ટર્ન મારી લઈએ. મિત્રો રસ્તામાં જાઓ વાંદરા બેઠા અહીંયા ભાઈ, વાંદરા આ બાજુ દુનિયાના, કેમ કે ભાઈ બધો છે ને આ બાજુ જંગલ વિસ્તાર છે. તો મિત્રો આ રસ્તો છે ને ઘાટ સેક્શન આવે, આપણે હે ને દેવરપલ્લી વાળો રસ્તો પકડ્યો. આખો બધો છે ને જંગલ એરિયો છે. આપણે ગાડી ધીરે ધીરે ચડે. તો મિત્રો ટાઈમ થઈ ગયા 10:07 ને રાજમંડ્રી હવે 126 કિલોમીટર છે ને બોર્ડર ભાઈ હમણાં હવે આવી ગયા છે. અહીંયા ભાઈ બોર્ડર આવે. આ જા ભાઈ હે ગામ અસવાર પેટા કરીને હે એવું ગામ હે ભાઈ, ત્યાં બોર્ડર આવે. અસવારા પેટા કરીને હે આંધ્રપ્રદેશ તેલંગાની ભાઈ ત્યાં બોર્ડર આવે. ને અત્યારે ભાઈ આપણે હે સઠોપલ્લી હે ને ભાઈ, સઠોપલ્લી એવું કરીને ગામ હે ભાઈ. એક તો ભાઈ આ ગામ હે ને, ગામના નામ બહુ અઘરા, આપણે આવડે નહીં ઘડીકમાં. તો અત્યારે આપણે સઠોપલ્લી ગામમાં હે ને આ ડબ્બાવાળા ભાઈ કઈ ને એવું લોહી પીએ, કેમ કે દોઢ ગાડી થઈ ને ભાઈ અવડો ડબ્બો હે, તે બરોબર જ છે. ને આ ભાઈ ડબ્બાવાળા સાઈડ હે ને બહુ હાલે, લૂજ કપાસિયામાં કે એમાં કેવાકમાં હાલતા હે. ત્યારના ભાઈ સાઈડ અમે કાપીએ, પણ એકને કાપીએ તો વળી પાસે બે ત્રણ બીજા આગળ પડશે, કેમ કે ભાઈ અડધો રોડ હે ને રોકીને હાલે ઈ. ડબ્બો ભાઈ બહુ મોટો બનાવે આ બાજુ.
તો મિત્રો, 11 વાગી ગયા ને હવે રાજમુંદરી રહ્યો 91 કિલોમીટર. અત્યારે આપણે પહોંચ્યા અસવારા પેટ. અસવારા પેટ પહોંચી ગયા ને ભાઈ બોર્ડર છે ને હમણાં હવે આવી ગયા છે આંધ્રપ્રદેશ ને તેલંગાનાનો. આપણે 3-4 કિલોમીટર પહેલાં હે ભાઈ. અત્યારે અસવારા પેટ ગામની અંદર હે. પછી હમણાં આપણે તેલંગાનામાંથી છે ને આંધ્રપ્રદેશમાં એન્ટર થઈ ગયા હો. છે ને આપણે 6 લાઈન રસ્તો આવી ગયા છે, વિજયવાડા, ઇલુર ને રાજમુંદરી ને વિશાખાપટ્ટનમ વાળો. તો મિત્રો, હે ને આપણે અસવારપેટા હે ને તેલંગાનાનો બોર્ડર આવે અસવારપેટા ગામ વટીને, તો આપણે અત્યારે તેલંગાનાનો બોર્ડર પાસ કરીએ ભાઈ. મિત્રો, જ્યાં બોર્ડર છે તેલંગાનાનો આ પ્રકારનો. મિત્રો, આપણે કરી લીધો બોર્ડર પાસ તેલંગાનાનો. તો મિત્રો, તેલંગાનાનો આપણે બોર્ડર પાસ કરી લીધો ને હવે આંધ્રપ્રદેશનો લગભગ છે ને ભાઈ બોર્ડર આગળ આવશે. ત્યાં હે ને ભાઈ વિડીયો ન ઉતારવા દે, વિડીયો ઉતારતા દેખી જાય એટલે ભાઈ છે ને પછી એને અવરો શક જાય. એટલે આખો ભાઈ આપણે બોર્ડરનો વ્યૂ ન લીધો, ઓફિસ એક હતી ને વજન કાંટો છે ને ભાઈ અહીંયા નથી કરતા. ત્યાં કાંટો હતો પણ વજન કાંટો આપણો કર્યો નથી. ને આપણે છે ને ભાઈ સોડા ને ઠંડી બિસ્લેરી બોટલ લીધી. તો મિત્રો, આપણે તેલંગાનામાંથી અસવારાપેટા સેલું ગામ આવે ને એ પાસ કરી લીધો ને હવે આંધ્રપ્રદેશની અંદર એન્ટર થઈ ગયા. જિલ્લો ગુમલી કરીને હે ને ભાઈ ગામ આવે. આવો ડબલ પટ્ટી રસ્તો હે ભાઈ, થોડોક બોર્ડર પાસે ખરાબ આવે. હજી આંધ્રાનો બોર્ડર ભાઈ કે આપણે આ રસ્તો હે ને પહેલી વાર આવ્યા એટલે ખબર નથી આંધ્રાનો બોર્ડર આવતો હોય કે નહીં. પણ આમાં ગૂગલ મેપની અંદર તો ભાઈ બતાવે કે આપણે આંધ્રાની અંદર છે ને ભાઈ એન્ટર થઈ ગયા. રાજમુંદરી રહ્યો 68 કિલોમીટર, દેવરપલ્લી 39 થાય. આમાં રાજમુંદરી 67 કિલોમીટર બતાવે. 11:45 થઈ અત્યારે. તો મિત્રો, ટાઈમ થઈ ગયો 12:34 ને ભાઈ આપણે ગોપાલપુરમ વૈટા. ગોપાલપુરમ વટીને ભાઈ 5 કિલોમીટર થઈ દેવરપલ્લી, 5-7 કિલોમીટર. ને આપણે 3.7 મીટર પછી હે ને ડાબી બાજુ ટર્ન મારવાનો હોય એટલે પછી રાજમુંદરી વિજયવાડા વાળો હાઈવે આવી ગયા છે. આપણે પાલટીએ હે ને ભાઈ લોકેશન નાખી દીધો, 36 કિલોમીટર છે. આ પાલટીએ લોકેશન નાખ્યું ને ભાઈ એ હે આપણે જવાનું છે ત્યાં.